અમદાવાદ શહેરમાં રોંગ સાઇડ વાહન ચલાવવાના કારણે વાહન અકસ્માતના ગંભીર બનાવો અવારનવાર સર્જાય છે આ અકસ્માતોમાં મૃત્યુદર અને ગંભીર ઈજાઓના બનાવો પણ બને છે જેથી અમદાવાદ શહેરમાં રોડ અકસ્માતોના બનાવો ઘટે અને તેમજ ટ્રાફિકના નિયમોનું યોગ્ય રીતે પાલન થાય તે માટે અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા બાવીસ જૂનથી ત્રીસ જૂન સુધી સમગ્ર શહેરમાં ખાસ ડ્રાઈવનું આયોજન રાખવામાં આવ્યું છે અમદાવાદ રોંગ સાઈડમાં વાહન ચલાવતા લોકોને પાઠ ભણાવવા માટે વિશેષ ડ્રાઈવ યોજાશે જાહેર ટ્રાફિક પોલીસ દ્વારા બાવીસથી ત્રીસ જૂન દરમિયાન યોજનારી આ ડ્રાઈવમાં ટ્રાફિક જવાનો દ્વારા નિયમોનો ભંગ કરનારા વાહન ચાલકોને પાઠ ભણાવવા છે રોંગ સાઈડમાં વાહન ચલાવતા ચાલકો સામે આઈપીસી બસો અને મોટર વ્હીકલ એક્ટ એકસો સોર્યાસી હેઠળ ગુનો નોંધાશે દસ દિવસ માટે યોજનારી ડ્રાઇવ દરમિયાન રોંગ સાઇડમાં વાહન ચલાવનાર વાહન ચાલકો મોટી મુશ્કેલીમાં છે આ ખાસ ડ્રાઈવમાં ટ્રાફિક પોલીસ દ્વારા આવા વાહન ચાલકોને દંડ ફટકારવામાં નહીં આવે પરંતુ સીધી જ એફઆઈઆર નોંધી પોલીસ કેસ દાખલ કરવામાં આવશે શહેરમાં રોંગ સાઇડમાં વાહન ચલાવવાના કારણે સતત ટ્રાફિક તેમજ અકસ્માતના બનાવો વધી રહ્યા છે ત્યારે અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા બાવીસ જૂનથી ત્રીસ જૂન સુધી એક સ્પેશિયલ ડ્રાઈવ યોજવામાં આવે છે જેમાં શહેરના અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસની મદદથી આ ડ્રાઇવનું આયોજન કરવામાં આવે છે